બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. સૌને આમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઠંડીના દિવસો છે, ઠંડી ખૂબ પડે છે. તમારા ગામમાં ઠંડી કેવી છે કોમેન્ટ કરીને જણાવજો ભાઈ. આજનું આપણે ભજન ગાશું, જોડિયા પાવા વાગીયા. જોડિયા પાવા વાગીયા કાનુડા તારા, જોડિયા પાવા વાગ્યા. ભક્તોના મન હરખાયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. પેલો તે પાવો તારા મથુરામાં વાગ્યો, પેલો તે પાવો તારા મથુરામાં વાગ્યો. છેલના તાળા તોડ્યા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. છેલના તાળા તોડી નાખ્યા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. બીજો પાવો તે તારા ગોકુળમાં વાગ્યો, બીજો તે પાવો તારા ગોકુળમાં વાગ્યો. ભક્તોના હૈયે હરખાયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. ભક્તોના હૈયા હરખાયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. જોડિયા પાવા વાગીયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. ભક્તોના મન હરખાયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. ત્રીજો પાવો તે તારા વનવન વાગ્યો, ત્રીજો પાવો તે તારા વનરાવનમાં વાગ્યો. ગોપીના હૈયા ખાયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. ગોપીઓના મન હૈયા ખાયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. ચોથો પાવો તે તારા મથુરામાં વાગ્યો, ચોથો પાવો તે તારા મથુરામાં વાગ્યો. મામા તે કંસને માર્યો કાનુડા તારા, જોડિયા પાવા વાગ્યા. મામા તે કંસને માર્યો કાનુડા તારા, જોડિયા પાવા વાગ્યા. જોડિયા પાવા વાગીયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. ભક્તોના મન હરખાયા કાનુડા તારા, જોડિયા પાવા વાગીયા. પાંચમો તે પાવો તારા દ્વારિકામાં વાગ્યો, પાંચમો તે પાવો તારો દ્વારિકામાં વાગ્યો.
રાજા ધીરાજ કેવાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. રાજા ધીરાજ કેવાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. છઠ્ઠો પાવો તે તારા ત્રિલોકમાં વાગ્યો. છઠ્ઠો પાવો તે તારા ત્રિલોકમાં વાગ્યો. મનહર થઈ થઈ નાચ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. મનહર થઈ થઈ નાચ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. ભક્તોના મન હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. સાતમો તે પાવો તારા ડાકોરમાં વાગ્યો. સાતમો પાવ સાતમા પાવો તારા ડાકોરમાં વાગ્યો. ભક્તોના દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. ભક્તોના દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. આઠમો પાવો તે તારા મંડળમાં વાગ્યો. આઠમો પાવો તે તારા મંડળમાં વાગ્યો. ભક્તોના દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. ભક્તોના દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. ભક્તોને દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. ભક્તોના મન હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. Ushabenના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.